આ નવ ઉપાય તમારું ભાગ્ય ચમકાવશે અને દરેક કાર્યને ખૂબ જ સરળ બનાવશે. તમને દરેક કાર્યમાં સફળતા મળશે. તમારે બસ આ સરળ વાસ્તુ ઉપાયો કરવા પડશે. નંબર એક, દરરોજ સવારે ઉઠો અને તમારી હથેળી જુઓ. દરરોજ સવારે જ્યારે તમે જાગો ત્યારે સૌ પ્રથમ તમારા બંને હાથની હથેળીઓને થોડીવાર માટે જુઓ અને તેને તમારા ચહેરા પર બે કે ત્રણ વાર ખસેડો. ધાર્મિક શાસ્ત્રો અનુસાર હથેળીના ઉપરના ભાગમાં માતા લક્ષ્મી, મધ્યમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુનું સ્થાન હોય છે. તેથી દરરોજ સવારે આપણે આ કાર્ય કરી આપણું ભાગ્ય ચમકાવવું જોઈએ. નંબર બે, પહેલી રોટલી ગાયને આપો. ખાવા માટે તૈયાર કરવામાં આવતી રોટલીમાંથી પહેલી રોટલી ગાયને આપો. ધાર્મિક ગ્રંથો અનુસાર ગાયમાં તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો રોટલી દરરોજ ગાયને અર્પણ કરવામાં આવે તો તમામ દેવતાઓ પ્રસન્ન થાય છે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. નંબર ત્રણ, દેવી દેવતાઓને ફૂલોથી શણગારો. ઘરમાં રહેલા દેવી દેવતાઓને દરરોજ ફૂલોથી શણગારવા જોઈએ. ધ્યાન રાખો કે ફૂલો તાજા હોવા જોઈએ. સાચા મનથી દેવતાઓને ફૂલ વગેરે અર્પિત કરવાથી તેઓ ભાગ્યશાળી બની જાય છે, સુખી થાય છે અને તે વ્યક્તિના જીવનમાંથી દરેક સમસ્યા દૂર થાય છે. સ્નાન કર્યા પછી તોડેલા ફૂલો જ ભગવાનને અર્પણ કરવા જોઈએ. નંબર ચાર, સવારે ઉઠીને ઘર સાફ કરો. ઘર હંમેશા સ્વચ્છ અને સુઘડ રાખવું જોઈએ. રોજ સવારે સાવરણી સાફ કરવી જોઈએ. સૂર્યાસ્ત પછી ઝાડુ ન લગાવવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને વ્યક્તિને આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. જો કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત પછી સાવરણી સાફ કરે છે તો દેવી લક્ષ્મી તે ઘરમાં રહેતા નથી અને ત્યાંથી જતા રહે છે. નંબર પાંચ, માછલીઓને લોટના ગોળા ખવડાવો. તમારા ઘરની નજીક એક તળાવ અથવા નદી પસંદ કરો જ્યાં ઘણી બધી માછલીઓ હોય. અહીં દરરોજ જાઓ અને માછલીઓને લોટના ગોળા ખવડાવો. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ એક ચોક્કસ રીત છે. આ કરો. નિયમિત રીતે આ ઉપાય કરો અને થોડા જ દિવસોમાં તમારી સમસ્યા દૂર થવા લાગશે. નંબર છ, તમારા માતા પિતાના આશીર્વાદ લો. દરરોજ જ્યારે તમે ઘરની બહાર નીકળો ત્યારે તમારા માતા પિતા અને વડીલોના ચરણને સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ લો. આમ કરવાથી તમારી કુંડળીના બધા વિપરીત ગ્રહો તમારા માટે અનુકૂળ થઈ જશે અને આવનારા સંકટો ટળી જશે અને તમારું કાર્ય પૂર્ણ થશે.
નંબર સાત, પીપળના ઝાડને જળ અર્પિત કરો. રોજ સ્નાન કર્યા પછી પીપળના ઝાડને એક માટલું પાણી અર્પણ કરો. પીપળના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આ ઉપાય દરરોજ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને શુભ ફળ આપે છે. જાણો આ વૃક્ષનું મહત્વ. અર્જુનને ગીતાનો ઉપદેશ આપતી વખતે ભગવાન કૃષ્ણએ વૃક્ષોની વચ્ચે પોતાને પીપળ ગણાવ્યા હતા. નંબર આઠ, ઘરે ખાલી હાથે ન જાઓ. જ્યારે પણ તમે બહારથી ઘરમાં પ્રવેશો ત્યારે ક્યારેય ખાલી હાથે ન જાઓ. ઘરમાં હંમેશા કંઈક ને કંઈક વસ્તુ લઈને પ્રવેશ કરો, પછી ભલે તે ઝાડનું પાન હોય. નંબર નાઇન, તમારી પત્ની અને બાળકોને ખુશ રાખો. ઘણીવાર બહાર કે ઘરમાં તણાવને કારણે આપણે અજાણતા જ આપણા પરિવારોને ત્રાસ વધુ આપીએ છીએ, પરંતુ યાદ રાખો, જો તમારા કારણે તમારી પત્ની અને બાળકોની આંખમાં આંસુ આવી જાય તો પ્રગતિના માર્ગો બંધ થાય છે. તો મિત્રો, આ કેટલાક સરળ ઉપાયો હતા જેને અપનાવીને તમે તમારું નસીબ રોશન કરી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. એક નવી માહિતી સાથે ફરી મળીશું. તમારો દિવસ શુભ રહે. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.